આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે, જીએસટી અને સ્વદેશી, કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નંગારા લઈને વેપારીઓ પાસેથી બધે પાસે જાય છે કે જુઓ જુઓ અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે, તાળીઓ પાડો, અને સ્વદેશીની વાત કરે છે. મારે એમને બે વાત કહેવી છે. અડધી રાતે બે હજાર સત્તરમાં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું. જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ the GST મૂક્યું હતું, એ સાબિત થઈ ગયું. ભાજપ વાળા ખુદ કહે છે. અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટી નો ભાવ ઘટાડીને આઠ વર્ષ લૂંટ ચલાવી, આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા, એક એક ગરીબને લૂંટ્યા જીએસટીમાં. અને શું કીધું તું? વન ટેક્સ વન નેશન, એટલે કે ભાઈ એક નેશનમાં, એક રાષ્ટ્રમાં એક જ ટેક્સ હોવું જોઈએ ને ડીઝલ ને પેટ્રોલ બહાર કરી દીધા. કારણ કે જો જીએસટીમાં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને અધ ધ ફાયદો થાય, એક એક લીટરે પંદર પંદર રૂપિયા ફાયદો થાય. એટલે એક જે ડ્રામા છે ને મારે ખુલ્લું પાડવું છે ભાજપના, અને પ્રજાને મારે કહેવું છે કે ભાજપના ઢોલ નગારા લઈને જીએસટી કે સ્વદેશી માટે આવે છે તો એકવાર એને બે સવાલો પૂછજો તમે. તમારા મારા ગાલ ઉપર તમાચો મારે છે વારંવાર, અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે આપણે તે ઉજવણીઓ કરવામાં આવે છે. તમે જુઓ, આઠ વર્ષમાં એકસો ને સત્યાવીસ લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે. અ the the GST ઉઘરાવ્યો છે. અને જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે. આજે હું આંકડા સાથે આવ્યો છું. જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ ટકા એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે. કેટલા, કોની પાસેથી? માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે. અને એનાથી મોટી વાત, અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે. એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી, ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે. અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે, અમીરો ભરે છે. હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જશો, હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસનો સ્લેબ આપને બતાવું કે જે ગરીબોએ, જે જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસમાં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ રૂપિયા. તમે જુઓ, પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ બાર લાખ નેવું હજારની આસપાસ, અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર. એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે.